આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન વચ્ચે ગોપાલ ઇટાલિયાની પોસ્ટ આવી છે. ગોપાલ ઇટાલિયાએ ગઠબંધનના સંકેત આપતી પોસ્ટ કરી છે. આ તેમનું એક્સનું સોશિયલ મીડિયા અકાઉન્ટ છે. Good morning with good news, શુભ પ્રભાત સારા સમાચાર સાથે. ગોપાલ ઇટાલિયાએ ગઠબંધનના સંકેત આપ્યા છે. કોઈક સારા સમાચાર આવશે આજની સવારમાં તેવા સંકેત ગોપાલ ઇટાલિયાની આ વન લાઇનર પોસ્ટમાં સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે 11:30 વાગે ગઠબંધનની જાહેરાત થશે. ગોપાલ ઇટાલિયાએ ગઠબંધનના સંકેત આપતી પોસ્ટ કરી છે. માત્ર એક લાઈન લખી છે, good morning with good news. Gopal ઇટાલિયાની આ પોસ્ટ એટલી સૂચક કારણ કે 11:30 વાગે પ્રેસ કોન્ફરન્સ છે અને સારા સમાચાર આમ આદમી પાર્ટી માટે આવી શકે છે, કારણ કે ભરૂચ અને ભાવનગર આ બે બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન, કેમ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થાય તો પછી ઇન્ડિયા ગઠબંધન જ કહેવાશે. તો ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટી તરફથી બે ઉમેદવાર જે ભરૂચ અને ભાવનગર ઉપર ઉતરશે તેવું સ્પષ્ટ માનવામાં આવી રહ્યું છે.